મોરબી જિલ્લામાં માળિયા અમદાવાદ હાઈવે પર નર્મદા કેનાલનું પાણી આપવાની માંગ સાથે ખેડૂતો અને કોંગ્રેસે ચક્કાજામ કરીને તંત્રની સામે વિરોધ નોંધાવ્યો. આ સાથે પાણી આપો, પાણી આપોના નારા પણ લગાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ચાર મહિનાથી કેનાલનું રિપેરિંગ ચાલતું હોવાથી કેનાલમાં પાણી છોડવાનું બંધ કરાયું છે. વાવણી સમયે પાણી ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, જેથી વહેલી તકે ખેડૂતોને પાણી મળે તે માટેની માંગ કરવામાં આવી અને પાણી નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની પણ ચીમકી આપવામાં આવી છે.
પાણી પંદર તારીખે છોડવાનું હતું, મુખ્યમંત્રી જાહેરાત કરી હતી ને પંદર તારીખે છોડ્યું ને પછી કે પહેલી તારીખે છોડવાનું, પહેલી તારીખે ન છોડ્યું ને કાલ ખોટે ખોટા વિડીયો બનાવીને થોડુંક પાણી છોડ્યું ને પાણી કેનાલમાં આવ્યું નથી.
એટલે અમે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયેથી અમે એક લેટર લખ્યો કાર્યપાલક ઇજનેરને કે ભાઈ, આટલા દિવસની અંદર તમે પાણી છોડજો, જો પાણી છોડવામાં નહીં આવે તો હું હળવદ ધાંગધ્રા હાઈવે બ્લોક કરીશ, એવી મેં અલ્ટિમેટમ આપી.